નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. આજથી Gujaratમાં ફરી વરસાદી માહોલ શરૂ થશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે અનેક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની ભાતીગળ લોક સંસ્કૃતિની ઝલક દર્શાવતા રાજકોટના લોકમેળાનો રેસકોર્સ ગ્રાઉન્ડમાં આજ સાંજથી પ્રારંભ થશે. જન્માષ્ટમીના પાંચ દિવસીય લોકમેળાની તૈયારીઓને તંત્ર દ્વારા બુધવારે આખરી ઓપ આપવામાં આવ્યો હતો. આ લોકમેળાનું ઉદ્ઘાટન જિલ્લાના પ્રભારી પ્રધાન રાઘવજીભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરમાં અઠવાડિયા પહેલા કોમ્પ્લેક્ષના ધાબા પરથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. મહિલાના પતિએ ફરિયાદ દાખલ કરતા લખાવ્યું કે તેમની પત્ની ઉપર પાંચ જેટલા લોકોએ દુષ્કર્મ ગુજાર્યો હતો અને બાદમાં તેની હત્યા કરી દેવામાં આવી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. દિલ્હીમાં ચોવીસ વર્ષીય યુવતી તેના મિત્ર સાથે પાર્ટી કરવા ગઈ હતી. આ દરમિયાન ચારેય મિત્રોએ યુવતીને નશીલી દવા પીવડાવીને સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, ત્યારે યુવતીને ઘરની બહાર છોડીને ભાગી ગયા હતા. આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે અને ફરાર આરોપીઓને પોલીસ શોધી રહી છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાક વર્ષોમાં ચોમાસા દરમિયાન વાદળ ફાટવાની ઘટનાઓમાં ઝડપથી વધારો થયો છે. બુધવારે સાંજે કુલ્લુમાં બે અલગ અલગ સ્થળોએ વાદળ ફાટવાની ઘટનાઓ નોંધાઈ હતી, જેને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને સમગ્ર રાજ્યમાં તબાહી મચી ગઈ હતી. શિલ્પા શેટ્ટી, રાજ કુંદ્રા અને એક અજાણ્યા વ્યક્તિ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. આર્થિક ગુના શાખાએ ત્રણેય સામે મુંબઈના એક ઉદ્યોગપતિ સાથે સાહીઠ પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો કેસ નોંધ્યો છે. રાજસ્થાનના દૌસા જિલ્લામાં એક પિકઅપ વાન એક ઉભેલી ટ્રક સાથે અથડાતા સાત બાળકો સહિત અગિયાર લોકોના મોત થયા છે અને અન્ય આઠ લોકો ઘાયલ થયા છે, તેમ પોલીસે એક નિવેદનમાં જણાવ્યું છે. તમામ મૃતકો ઉત્તર પ્રદેશના રહેવાસી છે. ઇટાલીમાં દરિયા કિનારા પાસે આશરે સો લોકોએ સ્થળાંતર કરી રહ્યા હતા, તેમની બોટ પલટી ગઈ હતી. આ અકસ્માતમાં આશરે છવ્વીસ લોકોનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે સાથે અનેક લોકો લાપતા હોવાનું જાણવા મળ્યું છે. વિશાલ ભારદ્વાજની શાહિદ કપૂર અને તૃપ્તિ ડિમરીની મુખ્ય ભૂમિકાઓ ધરાવતી ફિલ્મ રોમિયોમાં હવે અવિનાશ તિવારીની પણ એન્ટ્રી થઈ હોવાનું કહેવાય છે. અવિનાશની વિશાલ ભારદ્વાજ તથા શાહિદ કપૂર સાથે આ બીજી ફિલ્મ હશે. સૈયારા સફળ થઈ એટલે અનેક નિર્માતાઓ ટીનેજર ઓડિયન્સને ધ્યાને રાખી ફિલ્મ બનાવવાની ફિરાકમાં છે. આમાં હવે આલિયા ભટ્ટ પણ સામેલ થઈ છે. તેણે પોતાની પ્રોડક્શન કંપનીના બેનર હેઠળ એક ટીનેજર કેન્દ્રિત ફિલ્મ બનાવવાનું નક્કી કર્યું છે. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.